આજે નરેન્દ્રભાઈ મોદી જામનગરના પ્રવાસે, દિગ્જામ સર્કલથી પાયલોટ બંગલા સુધી રોડ શો. એશિયા કપ માટે ભારત નહીં આવે પાકિસ્તાનની ટીમ, યજમાની માટે મોટા નિર્ણય સાથે તારીખ આવી ગઈ. દિલ્હીમાં આતંકવાદી પરવેઝ અહેમદ ખાનની ધરપકડ, ટેરર ફંડિંગમાં સામેલ હતો. નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદેનો સવાલ, રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરે હિન્દુ છે, તેમણે કુંભ મેળામાં સ્નાન કેમ ન કર્યું? કેન્દ્ર સરકારે નાણાં સચિવ તુહિનકાંત પાંડેને સેબીના નવા ચેરમેન તરીકે નિયુક્ત કર્યા. દિલ્હીમાં મોટા વહીવટી ફેરબદલ, આઈએએસ મધુરાની તેવતિયા મુખ્યમંત્રી રેખા ગુપ્તાના સચિવ બન્યા. ગાંધીનગરથી ઉચ્ચ અધિકારીઓનો કાફલો સુરત પહોંચ્યો. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગમાં 8.50 કરોડનું નુકસાન. ટ્રમ્પ ઇફેક્ટ, શેરબજાર ઊંધા માથે પછડાયું. સેન્સેક્સ 1000 પોઈન્ટ તૂટ્યો, 28 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, 7 લાખ કરોડ સ્વાહા. લગ્નના 9 વર્ષ બાદ બાગબાન ફેમ એક્ટર અમન વર્મા લેશે ડિવોર્સ? મહાકુંભના સમાપન પછી પણ સંગમ કિનારે ભક્તોની ભીડ, હજારોની પવિત્ર ડૂબકી. ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત, ચીન પર વધુ 10%, મેક્સિકો અને કેનેડા પર 25% ટેરિફ. કોર્ટે ટ્રમ્પના નિર્ણયોને ખોટા જાહેર કર્યા, કામચલાઉ કર્મચારીઓને સામૂહિક રીતે કાઢવા ગેરકાયદેસર. ગરીબ ઘરની ત્રણ મુસ્લિમ બહેનોએ લગ્ન કરી સરકારને ચૂનો લગાવ્યો. ત્રણેય કુંવારી હતી, ત્રણેય નકલી વરરાજા લઈને આવી હતી, પિતાના જ ઘરમાં રહેતી હતી. કેજરીવાલની મુશ્કેલી વધી, શીશ મહેલમાં વપરાયેલા નાણાંની તપાસ કરશે સરકાર. એરપોર્ટમાં ઉડાન યાત્રી કેફે, 10 રૂપિયામાં પાણી, 20 રૂપિયામાં સમોસા અને 10 રૂપિયામાં ચા. જેમાં કોલકાતા એરપોર્ટ બાદ હવે ચેન્નઈ એરપોર્ટ પર પણ ઉડાન યાત્રી કેફે ખુલી ગયું. મહાકુંભ પહેલા જ સમાપ્ત થયો હતો. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદનો મોટો દાવો, જ્યારે અસલી કુંભ પૂર્ણિમાએ જ પૂરો, પછી સરકારી કુંભ ચાલ્યો. ભાજપ ચૂંટણી જીતવા નકલી મતદારોનો ઉપયોગ કરે છે: મમતા બેનર્જી. દિલ્હીની ચૂંટણીમાં હરિયાણાના મતદારો અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં ગુજરાતના મતદારોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બોબી દેઓલ સ્ટાર વેબ સિરીઝ આશ્રમની ત્રીજી સિઝનનો બીજો ભાગ રિલીઝ. બાબા નિરાલા બની ને બોબીએ ફરી કમાલ કરી, તમે નિરાશ નહીં થાઓ. હિમાચલ પ્રદેશમાં બરફવર્ષા, એલર્ટ આપવામાં આવ્યું. જેમાં હિમાચલ પ્રદેશ ઉપરાંત જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને બરફવર્ષાની સંભાવના. ડિફેન્સના અધિકારીઓની 97 વર્ષ જૂની ક્લબના કારભારમાં 77.52 કરોડનો ગોટાળો. ઝારખંડમાં 19,125 કરોડની ગોલમાલ, સીએજીએ કર્યો ધડાકો, હિસાબ ટાંગા મેળ થતો નથી. ટાટા મોટર્સનો શેર 52 સપ્તાહના તળિયે, ભાવ રૂપિયા 630.15 થઈ ગયો. સતત નવમા દિવસે તૂટ્યો, હાઈથી 46% તૂટ્યો, માર્કેટ કેપ 2 લાખ કરોડ ઘટી. ઉત્તરાખંડ ચમોલીના માના ગામમાં ગ્લેશિયર તૂટવાથી 57 કામદારો દટાયા, જેમાં 16 લોકોને બચાવી લેવાયા. બાંગ્લાદેશી અને રોહિંગ્યા ઘૂસણખોરોના નેટવર્ક પર કસાશે ગાળિયો, અમિતભાઈ શાહે પોલીસકર્મીઓને આપ્યા આદેશ.
અમિતભાઈ શાહ આવશે ગુજરાત. રવિવારે મહેસાણામાં ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેશે. સુરત અને નવસારીમાં યોજાશે કાર્યક્રમ. ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાનની મેચ વરસાદને લીધે ધોવાઈ ગઈ. કાંગારૂની સેમીફાઇનલમાં એન્ટ્રી. અંબાજીમાં ગબ્બર રોપવે સેવા 3થી 8 માર્ચ સુધી બંધ રહેશે. રોપવેની વાર્ષિક મેન્ટેનન્સની કામગીરીના કારણે સેવા બંધ રાખવામાં આવશે. ચેમ્પિયન ટ્રોફીમાં હાર બાદ ઇંગ્લેન્ડ ક્રિકેટમાં ધમાલ મચી. જોસ બટલરે કેપ્ટન તરીકે રાજીનામું આપ્યું.